હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. આજે વ્લોગ બનાવી રહી છું 6 વાગે અને ફાઇનલી બહુ દિવસ પછી હું વ્લોગ બનાવી રહી છું, કેમ કે આજે વાત જ એવી ખુશીની છે કે કહેવું તો ઘણું બધું છે કે કેટલા કેટલા ગુડ ન્યૂઝ છે, શું છે, શું નહીં, બટ ધીમે ધીમે જણાવીશું. તો હવે આ વ્લોગમાં જે છે, હવે ફાઇનલી હિતેશને આપણે Surprise આપવાની છે. હવે હિતેશને Surprise આપવાની છે એટલે તમે લોકો વિચારશો કે શું છે, શું હિતેશનો બર્થડે છે? પહેલાં તો તમારા મનમાં એ જ સવાલ આવશે. તો ના, હિતેશનો બર્થડે નથી. પછી બીજો સવાલ તમારા મનમાં હશે કે શું અમારી એનિવર્સરી છે? ના, એનિવર્સરી પણ નથી. હવે તમારા માઇન્ડમાં જે ક્વેશ્ચન આવી રહ્યો છે એ શું ગુડ ન્યૂઝ હશે? તો હિતેશને Surprise આપવાની છે. તો ફાઇનલી એકચ્યુઅલી હિતેશ બહુ ટાઈમથી ટ્રાય કરી રહ્યા હતા. એક જગ્યાએ જોબ એપ્લિકેશન એમણે કરી હતી. તમે બધા જાણતા હશો કે ગવર્મેન્ટ જોબ મળવી કેટલી એટલે કેટલી મુશ્કેલ છે. તો ઘણા ટ્રાયલ પછી ફાઇનલી ગવર્મેન્ટ જોબમાં એમનો નંબર લાગી ગયો છે, એટલે અમારે તો લોટરી એ લોટરી. તો ફાઇનલી કાલથી હિતેશને જવાનું છે જોબ ઉપર. હિતેશને નથી ખબર કે શું થવાનું છે અને મને પણ જસ્ટ હમણાં નૂનમાં જ આઈડિયા આવ્યો કે એ ગવર્મેન્ટ જોબ પર ફર્સ્ટ ડે જઈ રહ્યા છે, તો કંઈક સારી વસ્તુ, કે લોકો કહેતા હોય છે ને કે કંઈક વસ્તુ આપણે ઇફ સારું કરવા જઈ રહ્યા છે, ફર્સ્ટ ડે છે જોબનો, તો તમે વ્હાઈટ કપડાં પહેરીને જાઓ, બરાબર? તો એમની જોબનો ફર્સ્ટ ડે છે, બરાબર? તો જોબનો ફર્સ્ટ ડે છે, તો હું એવું વિચારી રહી છું કે એમને હું વ્હાઈટ કલરનું કંઈક ગિફ્ટ આપું. એટલે કંઈક મતલબ એમને તો ટી શર્ટ હોઈ શકે, શર્ટ. શર્ટ ઓલરેડી એમના પાસે વ્હાઈટ છે, ટી શર્ટ ઓલરેડી એમના પાસે વ્હાઈટ છે. હવે જોઈએ છે, મેં એમને કીધું છે કે મને ગળામાં બહુ દુખાઈ રહ્યું છે, તો હું જઉં છું મેડિસિન લેવા. તો પ્લાનિંગ તો એવો છે કે જઈએ અહીંયાથી ડાયરેક્ટ મોલમાં. મોલમાં જઈને શું જોઈએ છે, શું પસંદ આવે છે, શું નથી આવતું, તમને બધું બતાવીશું. અને બહાર અત્યારે ફાઇનલી અત્યારે 6 વાગ્યા છે અને આયા છે વાંદરા, અને વાંદરાથી મને બહુ બીક લાગે છે, એટલે હું થોડીક વાર માટે અંદર બેઠી છું. થોડીક વાર 10, 15, 20 મિનિટ રહીને વાંદરા થોડા દૂર જતા રહે, એના પછી આપણે જઈએ છે. તો જઈએ અને જોઈએ છે કે શું મળે છે, શું નથી મળતું. તો ગાઈઝ, હજી સુધી વાંદરાઓ એટલા બધા બહાર છે ને, તો મને વાંદરાઓથી બહુ એટલે બહુ સખત બીક લાગે છે. એકચ્યુઅલી હું જ્યાં મોલમાં જવાની વાત કરું છું એ મોલ એટલો બધો નજીક છે ને કે ઓલા ઉબરવાળાએ ટ્રીપ કેન્સલ કરી નાખી. મિનિમમ 3થી 4 વાર મેં બુક કરી, પણ એ લોકોએ કેન્સલ કરી નાખી રાઇડ્સ. તો હવે કંઈ થાય એવું નથી લાગતું, બટ એક સોલ્યુશન મેં કાઢ્યું છે. એક મારી ફ્રેન્ડ છે, તો મેં ફ્રેન્ડને કોલ કર્યો છે. ફ્રેન્ડે કીધું કે હું આવું છું, તો હું એની જોડે જઉં છું. બટ Surprise તો કેન્સલ નહીં થાય, Surprise તો મળતી રહેશે. અને આ મહિનામાં તો એટલા મસ્ત મસ્ત વ્લોગ લઈને આવવાની છું ને તમારા માટે. આ મહિનામાં હિતેશનો બર્થડે છે, પ્લસ એના માટે Surprise પ્લાન કરવાની છે ઘણી બધી, અને ઘણું બધું છે. એકચ્યુઅલી હું આ બ્લોગમાં નહીં જણાવું, અગર હું જણાવીશ અને હિતેશ આ બ્લોગ જોશે તો કહેશે કે ઓલરેડી આણે મારા માટે બહુ બધું પ્લાનિંગ કરી રાખ્યું છે. એટલે પ્લાનિંગ એમની બર્થડેનું તો કંઈ નહીં, આ મંથમાં એમનો બર્થડે છે અને આ મંથમાં અમારી એનિવર્સરી પણ છે. તો જોઈએ છે કેવું કેવું પ્લાનિંગ કરીએ છે, ક્યાં જઈએ છે. હજી સુધી કોઈ પ્લાન નથી વિચાર્યો, કેમ કે જલ્દીથી જલ્દી આજે તો થઈ ગઈ છે, I think 4 કે 5 ડેટ છે આજે, અને 10-12 દિવસ બાકી છે એમના બર્થડેને. તો ફાઇનલી ભૂખ લાગી ગઈ છે અને અમે લોકો પાણીપુરી ખાવા જતા રહ્યા, હું અને મારી ફ્રેન્ડ અહીંયા. તમે જોઈ શકો છો ગરમા ગરમ પાણીપુરી. તો હાય ગાઈસ, વાગી ગયા છે અત્યારે 8:30. એકચ્યુઅલી લેટ થઈ ગયો છે, કેમ કે અમે લોકો મોલમાં ગયા. હું એકચ્યુઅલી મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી, તો ઓલા ઉબરવાળો તો આવ્યો નહીં. પછી અમે લોકો પર્સનલ રિક્ષામાં ગયા, જઈને આવ્યા. ત્યાં જઈને હું ભૂલી ગઈ હતી વિડીયો બનાવવાનો. મારી ફ્રેન્ડ હતી તો પણ હું વિડીયો બનાવવાની ભૂલી ગઈ હતી. અને સિરિયસલી એટલી કન્ફ્યુઝન, એટલી કન્ફ્યુઝન, કેમ કે હિતેશનો કોલ આવી જાય તો મને 50 સવાલ કરે, તું ક્યાં છે, શું કરે છે, મોલમાં કેમ ગઈ છે. અને બહાનું તો મારી જોડે હતું કે એમ જ કહેવાની હતી કે મારી ફ્રેન્ડને કામ છે મોલમાં, એટલે હું એને લઈને આવી છું. બટ કંઈ નહીં, ફાઇનલી ત્યાંથી બધું પતાવીને આવી ગયા છે. પછી લેડીઝોની કમજોરી પાણીપુરી, તો અમે લોકો પાણીપુરી ખાધી. પાણીપુરી ખાધીને ઘણું બધું લેવાનું હતું. એકચ્યુઅલી ગળામાં થોડું થ્રોટ ઇન્ફેક્શન થઈ ગયું છે, તો થ્રોટ ઇન્ફેક્શનની દવા લેવાની હતી, તો એ દવા લઈને આવી છું. અને Surprise જે રાતે લાવી છું એ તો ડાયરેક્ટ હિતેશના હાથમાં જ આપીશું, ત્યારે મજા આવશે. અને તમારા બધા માટે પણ Surprise છે, જે રાતના 11 વાગે કે 12 વાગે આવશે તો અમે લોકો ત્યારે જ, અમે લોકો નહીં, હું, આપણે બધા, હું અને મારી યુટ્યુબ ફેમિલી, તો ત્યારે જ આપવાના છે. તો જોઈએ છે હિતેશના એક્સપ્રેશન શું થાય છે. ત્યાં સુધી અત્યારે ટીવીમાં મસ્ત સોંગ ચાલુ કરું છું અને જમવાનું બનાવું છું. અને જમવામાં બનાવું છું આજે ઇડલી અને સંભાર, અને સાથે સોંગ સાંભળતી જાઉં છું. અને એના પછી એક ક્લાયન્ટ અટેન્ડ કરવાના છે, તો નેલ આર્ટ માટે આવી રહ્યા છે. ઓકે, તો કાલનો દિવસ પણ બહુ હેક્ટિક થવાનો છે. એ જે ક્લાયન્ટ આવવાના છે, ક્લાયન્ટને મોર્નિંગમાં હેરસ્ટાઈલ મેકઅપ કરવાના છે, તો હેરસ્ટાઈલ મેકઅપનો ઓર્ડર છે મારે સવારે 6 વાગ્યાનો, બરાબર. એના પછી હિતેશ જોડે મારે મંદિરે જવાનું છે અને ફાઇનલી હિતેશ કાલે 6 કે 7 વાગે એમને જોબનો ટાઈમિંગ છે, તેમને ત્યાં જતું રહેવાનું છે. તો જોઈએ છે શું થાય છે શું નહીં. ઇફ અગર બનશે તો 2 દિવસના વ્લોગ સાથે પણ આવશે, તો રહેજો અમારી જોડે. શું ગિફ્ટ આપી છે, શું લાવી છું, ટી શર્ટ લાવી છું, શર્ટ લાવી છું, પેન્ટ લાવી છું, જે પણ લાવી છું, તો રાતે તમને બતાવું.
બાબુ, પલાઠી વાળીને બેસી જાઓ. પલાઠી વાળીને બેસી જાઓ. બેસી જાઓ આમ ટેકો દઈને. મોબાઈલ બંધ, આંખો બંધ. હવે સાચું સાચું કહેજો, તમે મને કેટલો પ્રેમ કરો?
બહુ.
બહુ બધો? કોનાથી બી વધારે?
બધાથી વધારે.
તો આંખો બંધ જ રાખજો. બહુ જ પ્રેમ કરો ને મને? સાચું સાચું કહો. કેટલો પ્રેમ કરો મને?
બહુ બધા.
લાવો મોબાઈલ.
જાને.
મોબાઈલ લાવો. આંખો બંધ કરો. લાવો, મોબાઈલ આપી દો મને. આંખો બંધ કીધું ને.
આજે ના મળે, કાલે ના મળે, પરમ દિવસ બી ના મળે.
બસ, તો આંખો બંધ રાખજો. ના આપશો મોબાઈલ. બંધ એટલે બંધ જ, નહીં ચીટિંગ કરવાની. આંખો બંધ છે ને? બંધ બંધ, બંધા બંધ. તો નીચે શું જુઓ છો? Surprise!
શું?
જુઓ તો ખરા.
મને કઈ કઈ સાઈઝ લાઈ?
એલ. ગમ્યો તમને?
બહુ મસ્ત, ફાઇન કલર, કલર આવો. બે શું લાવી? બે શર્ટ. સરસ.
બસ ખાલી સરસ?
બહુ મસ્ત.
હે?
મસ્ત.
સંભળાયું નહીં.
વ્હાઈટ મસ્ત.
પણ બરાબર સંભળાયું નહીં.
મસ્ત, thank you so much.
સાચું કહો, ગમ્યો તમને?
કલર બંને ટોપ છે.
ચોઈસ કોની છે?
સારી. એક વિશાલની સગાઈમાં પહેરીશ અને એક કાલે ફર્સ્ટ ડે પર વ્હાઈટ પહેરીશ.
Yes, obviously.
બરાબર ને?
વ્હાઈટ તમારા ફર્સ્ટ ડે પર પહેરવાનો તો એટલે લાવી હતી.
આપણે કાલે પહેરીશું.
કાલે ક્યાં જવાનું છે?
પરમ દિવસે.
પરમ દિવસે. એકચ્યુઅલી ગાઈઝ, પ્લાનિંગમાં થોડું કહેવાય છે ને કે ગડબડ થઈ ગઈ છે થોડી. કાલે જવાનું હતું પણ કાલે મેળ નથી પડ્યો, ત્યાંથી ના પાડી છે, તો ફાઇનલી એમને મંડે જવાનું છે. તો હિતેશ હવે જશે મંડેથી જોબ અને હિતેશને બંને શર્ટ બહુ જ ગમ્યા છે.
ક્યાંથી લઈને આવ્યો તું? વોલમાર્ટ?
મોલમાંથી.
કેટલા ભાવે?
આજે બહુ ઓફરો હતી.
લે, મેં કીધું.
ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજે બહુ જ હેક્ટિક દિવસ થવાનો છે, કેમ કે ઘણી બધી જગ્યાએ બહાર જવાનું છે. એકચ્યુઅલી આજે હિતેશને જવાનું હતું જોબ, પણ જોબનું આજે કેન્સલ થયું છે, તો કાલથી ફાઇનલી એમને જોબ જવાનું છે. અને એનાથી પણ વધારે બેડ ન્યૂઝ એ છે કે એમના માટે જે શર્ટ લાવ્યા હતા, Surprise લાવ્યા હતા, એ એમને નથી આવ્યા, થોડા નાના પડ્યા છે, તો એ ચેન્જ કરાવવા જવાનું છે. તો અત્યારે 12 વાગ્યા છે, જમી લઈએ, જમીને બહાર જઈએ. ક્યાં જઈએ, શું કરીએ, તમને બતાવીશું. Bye bye.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો, ભૂખ બહુ જોરદાર લાગી છે અને હિતેશ કિચનમાં ભૂંગળા તળી રહ્યા છે. રમકડા આવે છે ને જે લગ્નમાં હોય છે, એમને બહુ ભાવે છે, મને બી બહુ ભાવે છે. એટલે અમારે જ્યારે પણ કંઈ જમવાનું હોય, જમવાની જોડે અમારે ભૂંગળા તો હોય જ છે. પણ આ કેવા રસોઈયા, આ કેવા કુકિંગ છે એ, સોરી, આ કેવા કૂક છે એ જ મને નથી ખબર પડતી. ખાય પણ છે અને બનાવે પણ છે.
હેલો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 4, 4:30 થયા છે. તો ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છે અને હિતેશના શર્ટ ચેન્જ થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે અને ઘણા બે ત્રણ કામ પતાવવાના હતા અને હજી આ મંથમાં ઘણું બધું છે. મારા દિયરના એન્ગેજમેન્ટ છે, તો એન્ગેજમેન્ટમાં પણ બહુ મજા આવવાની છે. તો એના માટે અમે લોકો ચણિયા ચોળીને એ બધું જોવા ગયા હતા રેન્ટ ઉપર, તો હું લાવી છું, બટ અત્યારે તમને બતાવીશ નહીં. એ બધું આપણે જોઈશું, તમને બતાવીશ 30 તારીખે ડાયરેક્ટ, બરાબર? તો ચલો, અત્યારે હિતેશને આપી દીધી છે કોફી.
તંદૂરી.
બરાબર, હિતેશ કરી રહ્યા છે કામ અને આપણે જઈએ છીએ મેગી બનાવવા.